જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરો કે સર્વ જીવને માતાજી ખૂબ સારી તંદુરસ્તી આપે. આજના સમયમાં નાનું બાળક હોય, સ્ટુડન્ટ હોય કે મીડિયમ એજ કે ઓલ્ડ એજ, દરેકની યાદ શક્તિ જે છે એ ખૂબ ઓછી થઈ ગઈ છે. કાંઈ આપણે કહીએ તો કે યાદ રહેતું નથી, તમે મને યાદ દેવડાવજો ને એમ, કે પછી ખોટું બોલતા હોય તો કોને ખબર, પણ એવરેજ એવું છે કે ભાઈ યાદ શક્તિ બધાની ઓછી થઈ ગઈ છે. જેના મુખ્ય કારણો જે છે એ આપણે જ ઊભા કરેલા છે. એમાં ખાસ કરીને ખોરાક જે છે એમાં બધી ભેળસેળ આવતા અને બહારનું વધારે પડતું જમતા અને ઘણા બધા ખોરાકમાં એવા ફેરફાર થઈ ગયા છે કે જેને લીધે આપણા શરીરને પુષ્ટ જે આરોગ્યને જે લગતી જે વિટામિન્સ મિનરલની કમી જે છે એ પૂરી થવી જોઈએ એ નથી થતી, જેને લઈને આ પ્રશ્નો ઊભા થાય છે. એટલે કે આપણા ખોરાકને લીધે આપણને પૂરતા પ્રમાણમાં શરીરમાં પોષણ નથી મળતા કે જે આપણા શરીરમાં ઉપયોગી છે, આપણી યાદશક્તિ માટે જે વસ્તુની જરૂર છે એવા પૌષ્ટિક આહાર આપણને નથી મળતા, જેથી કરીને આપણને યાદશક્તિ ઓછી થઈ જતી હોય છે. તો થોડો ઘણો આપણે આપણી રીતે લાઈફસ્ટાઈલમાં ફેરફાર કરી અને પછી આ બધો ફેરફાર છે આપણે જાતે થોડુંક કરી શકીએ છીએ. ખોરાકનો ફેરફાર છે એ તો આપણે જાતે જ કરવો જોઈએ. ખાસ કરીને રાતના ઉજાગરા જે છે એ બંધ કરવા જોઈએ અને સૌથી મોટું કારણ જે છે એ ટેન્શન જો હોય તો એને દૂર કરવાનો પ્રયત્ન કરવો. કઈ રીતે દૂર કરવો એના માટેનો અલગ વિડીયો મેં મૂકેલો છે, તમે ટેન્શન માટેનો જોઈ લેજો. તો વાત આજે મારા અહીંયા એ કરવી છે કે યાદશક્તિને વધારવા માટે તેમજ રોગ પ્રતિકારક શક્તિને વધારવા માટે ખૂબ જ સરસ મજાનો એક દેશી પ્રયોગ છે એ આપણે ઘરે કરવાનો છે. આ દેશી પ્રયોગ તમે એક ધારો ચૌદ દિવસ, અઠ્યાવીસ દિવસ કે પછી બેતાલીસ દિવસ સુધી કરો તો ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. એ સિવાય તમે લોંગ ટાઈમ સુધી પણ આ દેશી પ્રયોગ કરી શકો છો. તો આ દેશી પ્રયોગમાં સૌથી પહેલાં તો ચાર નંગ બદામ લેવાની છે, ચાર નંગ અખરોટ અને ચાર નંગ કાળા મરી. ત્રણેય વસ્તુને એક તાંબાનું વાસણ હોય એમાં મૂકી રાખવાનું, તાંબાનો ગ્લાસ હોય તો તાંબાની લોટી હોય એમાં રાત્રે ત્રણેય વસ્તુને પલાળી દેવાનું છે. સવારે ત્રણેય વસ્તુને ચાવીને ખાઈ જવાની છે, એટલે કે મરીને ચાવીને ખાવાનું છે, બદામ ચાવીને ખાવાની છે, અખરોટ જે છે એ તોડી અને અંદરની જે ગરીમાં હોય એને ચાવીને ખાવાની છે, અથવા તો અખરોટને તમે પહેલાંથી તોડી અને પછી પાણીમાં આખી રાત રાખો તો પણ કોઈ વાંધો નથી. સવારે ત્રણેય વસ્તુને બરાબર ચાવીને ખાવાનું છે, એની ઉપર એક ગ્લાસ ગોળાનું પાણી પીવાનું છે. રેગ્યુલર તમે આ પ્રમાણે દેશી પ્રયોગ કરશો એટલે ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. વારંવાર જો તમે બીમાર પડી જતા હોય તો પણ એમાં તમને ઘણો લાભ થશે અને રોગપ્રતિકારક શક્તિ વધવાથી યાદશક્તિમાં વધારો થશે, શરીરની તંદુરસ્તી સારી રહેશે અને માનસિક લેવલ પણ ખૂબ તમારું સારું જળવાઈ રહેશે. ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો જો આ દેશી પ્રયોગ કરશે તો ખૂબ સારું રિઝલ્ટ મળશે. સર્વજીનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.